તો આજે રૂપાલાભાઈ બોલ્યા, કાલે બીજા કોઈ બોલશે, તો બધા આવી રીતે અમને કહેશે, તો આવી ટિપ્પણીઓ કરશે, તો શું જયરાજભાઈ બધાને માફ
બેન, ખાસ કરીને ગઈકાલે ગોંડલમાં બેઠક મળી હતી, ત્યારબાદ હવે શું સ્ટેન્ડ છે આપ?
ગોંડલમાં બેઠક મળી હતી તો રાજકીય લેવલે બેઠી હતી, બરાબર છે.
કરશે?
અને અમારું સ્ટેન્ડ તો એક જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અને અમે હવે તો કરવાના જ છીએ અને વિરોધ ઉપર પણ આવશું, કેમ કે આ અમને એવી આશા હતી કે જયરાજભાઈ જો બેઠક કરે છે તો એક ક્ષત્રિય સમાજના દીકરા છે તો બેઠકમાં કંઈક ને કંઈક અમારા ફેવરમાં આવશે.
અમે માફ કરવાની ક્યાં ના પાડી છે? એને માફી બધાને બોલાવીને માફી આપી, માફી માંગી નથી.
અને ખાલી એટલી જ માંગ અમારી છે કે bjp પાર્ટીમાં આપ રમી પટેલને પણ ટિકિટ આપો.
અને એ એવું કહે છે કે જો ખોટું લાગ્યું હોય તો હું તમને માફી માંગુ.
અમે ક્યાં એવું કહીએ છીએ કે ભાઈ ક્ષત્રિય સમાજને જ આપો, તો કેમ આટલી માંગ પણ એક ક્ષત્રિય સમાજની એક માંગ પૂરી નથી કરતા bjp પાર્ટી?
તો એવું કેવું જોઈએ કે મારી ભૂલ થઈ ગઈ છે અને મને માફ કરી દો, અને એને પોતે ટિકિટ લઈ લેવી જોઈએ પાછી, કે તમે એને કેવું જોઈએ નરેન્દ્રભાઈ મોદીને કે મને ટિકિટ પાછી આપી દો, તમે બીજા કોઈ સમાજને બેસાડો, એના લીધે સમાજને બેસાડો, અમને કોઈ પ્રોબ્લેમ નથી.
અને હું નરેન્દ્રભાઈ મોદીને પણ પૂછવા માંગુ છું કે ભાઈ જે રૂપાલાભાઈ જે બફાટ કરી છે એ એના માટે યોગ્ય છે અને આના માટે માફી લેવી જરૂરી છે. માફીની અમે સજા જ આપશું અને સજા એ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
કદાચ ગમે બીજા ઉમેદવાર આવશે ને પરસોત્તમભાઈની જગ્યાએ, તો અમે એનું ઘરે ઘરે જઈને પાછું પ્રચાર કરશું.
બેન, ટિકિટ રદ નહીં થાય તો આગામી દિવસોમાં શું સ્ટેન્ડ રહેશે?
અમે bjp પાર્ટીને એ જ કહી છીએ કે અમે પ્રચાર કરવા તૈયાર છીએ, પણ આ પ્રચાર તો હવે થશે જ અને આ ટિકિટ રદ કરવામાં આવશે.
આગામી દિવસોમાં તો બસ અમે અમારી રીતે ચાલુ જ છે અને અમે વિરોધ ગામે ગામે અને ઓલ ઓવર સિટીમાં, ઓલ ઓવર ગુજરાતમાં એનો વિરોધ ચાલુ રહેશે. રાજસ્થાનથી પણ અમને ફોન આવી ગયા છે, બધી જગ્યાએથી વિરોધ આનો પૂરેપૂરો કરવામાં આવશે.
જે બેને વાત કરી એ બરાબર છે, અને બેને કીધું એમ કે એના જોઈન્ટ થયેલા છીએ,
કોઈ અમે ઘરે બેસવાના નથી.
જયરાજસિંહે પણ પડકાર કર્યો છે, શું કહેશો?
દરેક તો વિરોધ છે જ નહીં. પણ આ જે સમાધાન કર્યું છે એમાં સમાજના અન્ય આગેવાનોની પણ હાજરી હોવી જરૂરી હતી.
જયરાજભાઈએ પડકાર કર્યો છે તો હવે પડકાર શું કામનો? જે હતું એ કાલે જ હતું. અને જો આપને બધાને સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રિયાણી રાજપૂતની દીકરી છું, બરાબર.
નહીતર તો બધા છૂટા સમાધાન થાય છે એ અમને માન્ય નહોતું.
હું પણ કોઈ પોલીસથી ડરવાવાળી વ્યક્તિ નથી.
તો પછી અમારી લતાબેનની માંગ હતી કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ અને આ વ્યક્તિગત આક્ષેપ છે કોઈ સમાજની અંદર કોઈ ભાજપની અંદર કોઈ
તો મારા ઘરે પોલીસ મૂકી દીધો, મેં કાંઈ મોટો ગુનો તો કર્યો નથી, બરાબર છે. તો જો મારો ડર નહોતો તો હું તો ત્યાં પણ એવું બંદોબસ્ત લોકોએ ગોઠવી દીધું હતું કે પદ્મિનીબા વાળા અહીંયા ન આવી શકે. શું કામ? અમને ત્યાં બોલાવવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન, અને અમને બધાને, મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનો હતો અને આખા સમાજ વચ્ચે ડિસિઝન લેવાનું હતું.
ટિકિટ રદ કરવામાં નહીં આવે તો મોટામાં મોટો ફટકો બીજેપીને લાગશે. અમે એને કહેવા નથી માંગતા, પણ અમુક બીજા પણ સમાજ છે એ લોકોને તો રાખીએ કે અમુક એના તરફી ન નીકળતા હોય, અમુક એને ઉપરથી પ્રેશર હોય, પણ અમે એટલું જ માંગીએ છીએ કે ભાઈ ટિકિટ રદ થશે તો બહુ સારું થશે.
જયરાજભાઈને કોઈ સમાજે કોઈ એવો આપી નથી દીધો હક કે જયરાજભાઈ આપ જે કહેશો એ અમને મંજૂર છે એવું. એટલે જયરાજભાઈનું જે આ મંતવ્ય છે એ તદ્દન ખોટું છે અને સમાજ એની સાથે કોઈ રીતે ઊભો નથી.
બીજેપીનું અને ક્ષત્રિય સમાજનું બધાનું જળવાઈ રહેશે.